નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, જુનાગઢ, જામનગર, ગોંડલ અને અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો શરૂઆત કરીએ મિત્રો રાજકોટથી. આજે તારીખ 12/12/2025 અને શુક્રવારના રોજ રાજકોટમાં બજાર ભાવ આ પ્રમાણે રહ્યા હતા. કપાસ 1260થી 1552, ઘઉં લોકવન 500થી 529, ઘઉં ટુકડા 502થી 609, જુવાર સફેદ 846થી 966, બાજરી 362થી 481, મકાઈ 340થી 430, તુવેર 900થી 1430, ચણા પીળા 930થી 1075, ચણા સફેદ 1380થી 1810, વાલ દેશી 500થી 925, ચોળી 930થી 1160, મઠ 800થી 1530, વટાણા 1200થી 1860, કળથી 450થી 575, રાજમા 900થી 1450, મગફળી જાડી 1015થી 1380, મગફળી ઝીણી 1000થી 1350, તલી 1751થી 2065, એરડા 1000થી 1300, અજમો 1220થી 1380, સુવા 1220થી 1550, સોયાબીન 800થી 860, સિંગફાડા 944થી 1448. આગળ મિત્રો વાત કરીએ ગોંડલની, તો ગોંડલમાં કપાસનો ભાવ 1101થી 1526, ઘઉં લોકવન 504થી 536, ઘઉં ટુકડા 490થી 628, મગફળી ઝીણી 801થી 1391, સિંગદાણા જાડા 1201થી 1451, સિંગ ફાડિયા 861થી 1411, એરડા 1191થી 1341, જીરું 2751થી 4141, વરિયાળી 1251થી 1251, ધાણા 800થી 1901, લસણ સૂકું 401થી 1091, અડદ 901થી 1411, તુવેર 711થી 1291, રાઈ 1776થી 1776, મેથી 876થી 1151, કાંગ 351થી 581, મરચાં 701થી 3751, મગફળી જાડી 791થી 1341, સફેદ ચણા 951થી 1861, મગફળી 66 નંબર 921થી 1441, તલ 1111થી 2191, ધાણા 1200થી 1951, બાજરો 251થી 401, જુવાર 851થી 851, મકાઈ 371થી 371, મગ 801થી 1561, ચણા 751થી 1101.
આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની, તો જામનગરમાં બાજરો 200થી 480, ઘઉં 470થી 533, અડદ 1000થી 1370, ચોળી 400થી 1050, ચણા 900થી 1060, ચણા સફેદ 1100થી 1790, મગફળી ઝીણી 1100થી 1340, મગફળી જાડી 1040થી 1260, મગફળી 66 નંબર 1130થી 1390, મગફળી 9 નંબર 1100થી 1400, એડા 1100થી 1310, લસણ 725થી 1375, કપાસ 1000થી 1530, જીરું 3200થી 3970, અજમો 1300થી 3040, અજમાની ભૂસી 50થી 2460, ધાણા 1200થી 1755, મરચાં 700થી 2760. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં ઘઉં 480થી 523, ઘઉં ટુકડા 490થી 524, બાજરો 300થી 336, ચણા 950થી 1051, ચણા સફેદ 1000થી 1430, અડદ 800થી 1402, તુવેર 1050થી 1340, મગફળી ઝીણી 850થી 1250. આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની, તો અમરેલીમાં કપાસ 850થી 1585, સિંગ મઠ્ઠી 800થી 1280, ગિરનાર સિંગ 975થી 1331, સિંગ મોટી 850થી 1412, સિંગદાણા 1056થી 1370, તલ સફેદ 1500થી 2230, તલ કાળા 2500થી 5300, તલ કાશ્મીરી 1915થી 2450, બાજરો 390થી 530, જુવાર 540થી 1100, ઘઉં ટુકડા 471થી 555, ઘઉં લોકવન 499થી 571, સોયાબીન 600થી 846, રસકાનું બીજ 3975થી 10,110, મરચાં લાંબા 780થી 3410, કાંગ 1515થી 1515. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતી તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે. વિડીયો જોવા બદલ આપનો આભાર.